તો રામ રામ બધાને, ફરી સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગની અંદર. તો આફ્ટર લોંગ ટાઈમ પછી આજે બ્લોગની શરૂઆત કરીને અત્યારે છે હું કોલેજે, મીન્સ કે કોલેજની બહાર છે. જો વરસાદનું વાતાવરણ છે, મસ્ત મજાનો વરસાદ, અંધેરો પણ વરસાદ આવતો નથી. ને આજના વિડીયોમાં એમ ફની વિડીયો પણ કહી શકીએ ને એમ તો પ્રેન્ક વિડીયો પણ કહી શકીએ, કેમ કે આ છે એમોનિયમ, કોઈ યુઝ નહીં કર્યું હોય તો આજે આ બધાને સુંઘાડશું ને કેવા બધાના રિએક્શન છે, શું કે બધા જોઈએ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહી જાવ, મજા આવશે. કોલેજમાં કરીએ ધમાલ. તો ચાલો જઈએ કોલેજમાં. પહેલાં તો કોઈ મકરાને ગોતીએ જે આ સૂંઘવા માટે રેડી થાય. ચલો તો અહીંયા બેઠી છે અમારી કોલેજની લઠ્ઠા ગેંગ. આ છે ઝાલા, વિમલ બોલો ઝુબા કેસરી. આજે મારો લંગોટિયો યાર વત્સલ. અમે બે પેલું હારે ભણ્યા બે. ભાઈ, તારું નામ શું છે? મિત સોલંકી. ભાઈ, તારું નામ?
આ લોગો બતાડી દે ભાઈ, આ લોગો બતાડી દે.
લોગો શેનો લોગો છે?
આ લોગો વાંચી લો એને કે પબ્લિક ને કે ડિસ્ટ્રિક્ટ નો હે યાર, મહેનત નો.
પણ કહેવાનો છે, પણ કે તો ખબર પડે. એવું છે? તો તું કયા ક્લાસમાં છે?
હું આપણે SYBSM 3.
શાબાશ.
આ મારો ઝાલા છે, એક જ નામ. આ મારો વત્સલ છે,
તારો વત્સલ
મારો વત્સલ હે ભાઈ. મારો ભાઈ ત્રિસ્ટાર પ્રભાઈ.
પેલો જ ભાઈ છે મારો એનસીસી કેડેટ. પણ ઉભો તો કરી તારે કઈ નથી કરવાનું. સાંભળ અને શું ઊંચેથી શ્વાસ બસ હું તો ટ્રાય તો કર.
એ ના
હે, શું થયું? સ્ટ્રોંગ છે કે નહીં? દાંડી નથી કરવાની થતી. જી નો સૂંઘે ને છે, બરાબર? સૂંઘવાનું બધાને ફરજિયાત છે. પેલા વત્સલથી વારો. વત્સલ વારો, ઊંડો શ્વાસ લેજો. વાત બાકાજી બોલી ગઈ વત્સલ. તારો વારો ભાઈ, બસ ઊંડો શ્વાસ લેજો. હે, મજા જ આવે ભાઈને. ઓ છોટું, તારો વારો. ફોટો ચડે કે ડ્રગ્સ ડ્રગ્સ? હું થયું ને તે બરાબર સૂંઘું નથી. અરે પાવર આવશે હુંગ. હું થયું પણ જો યાર, આ બધા એટલું પણ સહન નથી કરી શકતા તો આગળ શું સહન કરવાનો યાર. બડા કમજોર આદમી है રે તું. चलो किसी और को ट्राई करते हैं अभी. ઝાલા ઝાલા, આ જો આની દાડી કર્યો, આની દાડી ઢોલી દાડી ઢોલું પડી કો. આ જો આ ભાઈ બંધ, ભાઈ બંધ. ચાલ સિગ્મા બોય, શું ઊંડો શ્વાસ લે. ના, આને તો કઈ થતું નથી. ગંદો શ્વાસ રોકીને હુંગે, જોરથી હુંગ નહીં, ઊંડો શ્વાસ લે. ટેકનોલોજી કઈ નથી થતું આને તો. જો સાહિલ નો વારો. ચાલ સાહિલ, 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 ચાલ સુંઘ.
ના, બસ ઊંઘેલું જ છે. હું પાવર લિફ્ટિંગ કરું, હું પાવર લિફ્ટિંગ કરું છું નાખી.
મરદ માણસ હોય ને, મરદ માણસ હોય ને તો અત્યારે શું પાવર લિફ્ટિંગ અત્યારે. ચાલ મરદ માણસ હોય શું?
હું મારી સૂંઘી લઈ, તારો ભરોસો નથી મને.
હા, શું? ચલો કાકા, કેમ છે તબિયત પાણી? રામ રામ. કેમ છે તબિયત પાણી, કેમ છે કાકા? જો આ ટ્રાય કરો, સૂંઘો. આમ જોરથી ઊંડો શ્વાસ લે ને મજા આવશે કાકા. લઈ લીધો, મજા આવે કે હે કાકા? લાલ લાલ પીઝા કરતા એ મોજે જ આવે કે? Strong strong, it's very very strong કાકા, છે કે નહીં? તું મરદ માણસ છે કે નહીં? હાલ શું પણ એક વાર તું મરદ આ બધી છે.
इसके लिए कमेंट में ये 6 नंबर लिखिए, टाइप करें।
ये साला का चल चल भागते अभी दूसरों लोग के पास जाते हैं कॉलेज में. चलो ચલો, કોલેજના સ્ટાફ છે, મીન્સ કે ક્લાર્ક છે, એને કામ છે અહીંયા શું શું ઊંડો શ્વાસ લેજો. એમ ન હાલે, મરદ માણસ છે કે નહીં? જોઈ ગઈ નથી મજા આવતી. અરે આખો સ્ટ્રોંગ તો ફીલ આવી ગયો. પેલા હું મેળું હતું એટલે બરાબર ફિલિંગ નથી આવતી. ચાલો તો ચાલ, આવી જા. ઓય, આવતો રોહિત તું. અરે આવ, ઊંડો શ્વાસ લેજો, ઊંડો શ્વાસ. શું થાય? કાંઈ ન થાય. ઊંડો શ્વાસ લેજો. મરદ માણસ તો ઊંડો શ્વાસ લેજે. અહીંથી હલતો નહીં હો, અહીંને ઊભો રહેજો ને. કેમેરા સામું જોજે પાછું. બરાબર શ્વાસ લે, પાછો લે, ઊંડો શ્વાસ લે.
રડેગા ના, આ રોવે है ભાઈ.
રેડમાં મારો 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 દીકરો, અરે દીકરો રડો કઈ જરૂર નથી.
ટ્રાય કરવી છે પેલા.
ચાલ, હજી તો બધાયનો કોલેજમાં વારો લેવાનો છે. લાગશે વાર પણ આવશે મજા. મારો ભાઈ, મારો ભાઈ. તે પણ વાર બાર ને તેરે નામ જીવા કર્યા ને. આ હું ઊંડો શ્વાસ લેજો. મરદ માણસ, મરદ માણસ આના સેવન કરે હો ને. રાણો બની જાય રાણો.
હા, ઉડે તો જા.
શું કહેવાનું છે? શું થાય આ? શું કહેતો?
સારું છે, બહુ મોર બોલી બાકા છે કે બહુ મોરા મોરા.
મોર બોલી જાય કે લે, બાકાજી કે બોલી જાય, મોરે બોલી જાય.
ઓલો ક્યાં ગયો હવે?
અરે કાંઈ નથી યાર, બસ અહીંયા રહેજો. આને છે ને સૂંઘવાનું છે, ઊંડો શ્વાસ લેજો, મજા આવશે. આમ એક અલગ જ દુનિયામાં જતો.
એ ભાઈ, નહીં નહીં,
અરે ભાઈ, પણ મારી વાત સાંભળજો. જો મરદ માણસ છે કે નહીં? મરદ માણસ કોઈ નહીં આના સેવન કરે. તારા કામ છે, મરદ માણસ છે? હા યાર, ના સેવન નથી કરતા, તારે સૂંઘવાનું છે, મજા આવશે.
સેવન બેવન આપણે નથી કરતા. મરદ માણસ મને વાત
આ બસ તું વાંચી લે મારા ભાઈ, કઈ નથી. જો અહીંયા જો મગજનું ફોકસ છે, ટક ટક વિંગ છે, ફેંકતો નહીં બોટલો ને.
મરી ગયા. સુગંધ તો મસ્ત આવે
હે કેમ આખું જો આની આખું તું બતાવ.
હાલા.
હે મોજ આવી ગઈ કે? એ અહીંયા આવશે વાણવી, અહીંયા વાણવી એમ હાલી નહીં.
કેવો ભાઈ લે.
આ જો, આ મારા ગામનો પાડોશી, મારા પાડોશી ગામનો છે ટૂંકમાં એમ. હું છે મારા ભાઈ. હુપ હવજ હવજ હવજ
થઈ જાય બ્લેક સોલ્ટ છે કા?
ટેકનોલોજી. તો કોલેજનો મારો પહેલો ભાઈબંધ. અમે બે કોલેજમાં પહેલી વાર આવ્યા ત્યારે અમે લઠ્ઠા ગેંગ આખી અમારી ભેગી થઈ હતી. મરદ માણસ છે, હા કે ના?
મરદ જ કહેવાય ને કાકા.
આ તો ઊંડો સ્વાદ લેજે, રાણો હોય ને તો. બાકી મારા ભાઈ તને ખબર નહીં એકચ્યુઅલીમાં.
હાલ
ચાલ
નથી લીધો, નથી લીધો, નથી લીધો, નથી લીધો, હજી લીધો જ નથી. ખોટું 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 બોલે, ખોટું બોલે.
નથી લીધો. વન્સ મોર, ઊંડો શ્વાસ લેજે. જો મરદ માણસ નથી આ. પકડીને લાવ્યો તમે, પણ ક્યાંથી પકડીને લાવ્યા? ગજનો ઊંડો તું પેલા નીકળ્યા
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, ખદડા
તારે
યાર.
નીકળ્યા.
ખદડાવને હવે ખાલી કામ કર.
1 2 3.
ઊંડો શ્વાસ લેજો.
નથી લીધો.
પેલા
આંખમાંથી
આ શું છે?
શું છે આ?
હું થયું પણ તને એમ કે હું
અંદર આખું
સ્વાદ બરાબર નથી, પાછું ટ્રાય કર, મજા આવશે. ચસ્કો લાગ્યો?
નાઈ નાઈ, રેવા દે.
ઠીક છે. તુષાર, ભાઈનું માને કે નહીં? ભાઈ તો મને હા, ચાલ ચાલ ચાલ. પેલા તું શું કે આ શું?
આ શું છે?
ઊંડો શ્વાસ લેજો.
તો ચક્કર બક્કર તો આવશે ને?
ચાલ ચાલ. અરે ભાઈ, અરે કુછ નહીં. અરે નહીં, ભાઈનું માને. ટેકનોલોજી શું થયું? ચલો, રોવે કેમ પણ? રોવે કેમ?
એકદમ से વખત
લાલ લાલ થઈ ગયું.